નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના ભાવ, જીરું પકવતા તમામ ખેડૂતો માટે આવ્યા નિરાશજનક સમાચાર. શું છે આ નિરાશજનક સમાચાર અને સાથે જ જીરુના ઊંચા અને નીચા ભાવની સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ જીરું સમાચારથી વાત કરીએ તો જીરુના ભાવ વાયદામાં નવસો ને પંચાવન જેટલા ઘટીને અત્યારે વાયદો સત્યાવીસ હજારની અંદર આવી ગયો છે. જેની વાત કરીએ તો ચાઇનામાં નવા જીરાની આવકો ચાલુ થતાં લોકલ વાયદામાં વેચવાલી જોવા મળી હતી, જેથી સતત ત્રીજા દિવસે વાયદામાં ઢીલાસ જોવા મળી હતી અને ભાવમાં પણ આપણને અત્યારે સતત ઢીલાસ જોવા મળે છે ને જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કર્યો છે તે ખેડૂતોને અત્યારે નિરાશજનક સમાચાર ગણી શકાય. જ્યારે જીરુની બજારના ભાવ અથડાઈ રહ્યા છે અને હાલના તબક્કે હાજર વાયદામાં નરમ હતા. ચાઇનામાં નવા જીરુની આવકો શરૂ થવા લાગી હતી અને ભારતીય જીરુની અત્યારે ડિમાન્ડ નથી, જેના કારણે બજારમાં ટોન નરમ દેખાઈ રહ્યો છે ને જીરુનો વાયદો પણ અત્યારે સત્યાવીસ હજાર અંદર પહોંચી ગયો હતો અને ભાવ હજી પણ તૂટે તેવી ધારણાઓ છે. જ્યારે જીરુના વેપારીઓ અને બ્રોકરો કહે છે કે હાલના તબક્કે જીરુની વેચવાલી બહુ ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે, જેના કારણે અત્યારે બજારમાં નરમ ટોન રહે તેવી ધારણા છે. જો આગામી બે દિવસમાં હાજર બજારમાં ભાવ ઘટે તો વાયદામાં આગામી સપ્તાહ વધુ ઘટાડો હશે તેવી શક્યતાઓ છે. જીરુની તેજી મંદીને આધાર માત્ર એની માત્ર ચાઇનાના ક્રોપ ઉપર રહેલી છે. જો ચાઇનાને નિકાસ માટે નીચા ભાવ ઓફર કરે તો જ તેના ક્રોપ ઊંચો હોવાના માની શકાય. તે સિવાય પાકમાં પોલ હોવાની સંભાવનાઓ પણ દેખાય છે. તો મિત્રો, હવે જીરુના ભાવની વાત કરીએ તો જીરુના ભાવ અત્યારે તેની ક્વોલિટી મુજબ વાત કરી લઈએ તો અત્યારે ચાલુ જીરુના ભાવ પિસ્તાલીસોથી પાંચ હજાર, એવરેજના પાંચ હજારથી પાંચ હજાર પચાસ, મીડિયમના પાંચ હજાર પચાસથી પાંચ હજાર સો, બેસ્ટમાં પાંચ હજાર સોથી પાંચ હજાર એકસો પચાસ, તો સુપરની અંદર પાંચ હજાર એકસો પચાસથી પાંચ હજાર બસો રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા. જ્યારે ક્વિન્ટલની વાત કરીએ તો જે બાવીસ હજાર પાંચસોથી થઈને છવ્વીસ હજાર પાંચસો સુધીના ભાવ જોવા મળતા હતા. સાથે જ હવે આગામી સમયમાં બજારમાં શું થશે તેની વાત કરીએ તો મિત્રો, હાલના તબક્કે આગામી સમયમાં હજી પણ પાંચેક દિવસ બજાર ઘટતું જોવા મળે, ત્યારબાદ બજાર સ્થિર થાય તેવી ધારણા છે. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.